આગામી અગિયારમી માર્ચથી ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા પરીક્ષાઓ શરૂ થશે, જે તારીખ છવ્વીસમી માર્ચ સુધી ચાલશે. આ ઉપરાંત ગુજકેટની પરીક્ષા તારીખ બીજી એપ્રિલથી લેવામાં આવશે. કચ્છ જિલ્લામાં શિક્ષણ વિભાગ દ્વારા બોર્ડ પરીક્ષાઓની તૈયારીઓનો ધમધમાટ ચાલી રહ્યો છે. જિલ્લા માધ્યમિક શિક્ષણાધિકારી સંજય પરમારે વિગતો આપતા જણાવ્યું હતું કે આ વર્ષે લેવાનારી બોર્ડ પરીક્ષાઓમાં કચ્છ જિલ્લાના પિસ્તાલીસ હજારથી વધુ છાત્રો ભાગ લેશે. ધોરણ દસની બોર્ડ પરીક્ષા માટે અંદાજિત અઠ્યાવીસ હજાર અને ધોરણ બારની બોર્ડ પરીક્ષા માટે સત્તર હજારથી વધુ છાત્રોએ પોતાના ફોર્મ ભર્યા છે. કચ્છ જિલ્લામાં બોર્ડ પરીક્ષા માટે પંચાવન પરીક્ષા કેન્દ્રો બનાવવામાં આવ્યા છે. ધોરણ દસની બોર્ડ પરીક્ષા માટે સાડત્રીસ કેન્દ્રો અને ધોરણ બારની પરીક્ષા માટે અઢાર કેન્દ્રો બનાવવામાં આવ્યા છે. કચ્છ જિલ્લામાં ધોરણ દસની પરીક્ષા માટે ત્રણ અને ધોરણ બારની પરીક્ષા માટે બે ઝોન બનાવવામાં આવ્યા છે. ધોરણ દસની બોર્ડ પરીક્ષા માટે એકસો ઓગણસાઠ બિલ્ડિંગો અને ધોરણ બારની પરીક્ષા માટે ત્રેપન બિલ્ડિંગો પર વ્યવસ્થા ચકાસણીની કામગીરી પૂર્ણ કરી લેવામાં આવી છે. જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા તમામ પરીક્ષા કેન્દ્રો પર સીસીટીવી કેમેરા સહિત ઉપલબ્ધ ભૌતિક સુવિધાઓની ચકાસણી પૂર્ણ કરી લેવામાં આવી છે. આ સાથે ઝોન કચેરીઓમાં સ્ટ્રોંગની વ્યવસ્થા અને ઝોનલ સ્ટાફની નિમણૂક કરી દેવામાં આવી છે. હાલે પરીક્ષા સ્ટાફની નિમણૂક માટેની કાર્યવાહી ચાલી રહી છે. જિલ્લામાં બોર્ડની પરીક્ષાઓ શાંતિપૂર્ણ રીતે લેવાય તેની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. બોર્ડ દ્વારા પેરામિલિટરી ફોર્સની ફાળવણી પણ કરવામાં આવી છે.
ધોરણ દસ અને બારની પરીક્ષા અગિયાર માર્ચથી શરૂ થનાર છે. એના પહેલાં ઓગણીસ તારીખથી આપણે સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષા પણ શરૂ થઈ રહી છે. આ પરીક્ષા સંદર્ભે ટોટલ ધોરણ દસના અંદર ટોટલ સાડત્રીસ આપણા કેન્દ્રો છે અને એકસો પાંચ બિલ્ડિંગ છે. ધોરણ બારની વાત કરીએ તો આપણા ટોટલ સોળ કેન્દ્રો છે અને ઓગણસાઠ બિલ્ડિંગ છે. વિદ્યાર્થીની વાત કરીએ તો ધોરણ દસના અંદર છવ્વીસ હજાર એકસો સાડત્રીસ, ધોરણ બાર સાયન્સ પ્રવાહના અંદર એક હજાર છસો સાત અને ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ચૌદ હજાર છસો ને ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ આ વખતે પરીક્ષા આપશે. ખાસ કરીને આપણા ટોટલ પાંચ ઝોન છે, દસમાના ત્રણ અને બારમાના બે. એટલે સૌપ્રથમ પરીક્ષાના જે તૈયારીના ભાગરૂપે અત્યારે કચેરી ખાતે એક હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવેલો છે. મનોચિકિત્સકોની ટીમ પણ અમે રાખેલી છે, તો એને કોઈ પ્રશ્ન પૂછવો તો પૂછી શકે. વિષય નિષ્ણાતોની પણ ટીમ અમારી છે, એટલે બાળકોને ગાઈડન્સ આપી શકે. એ ઉપરાંત જેટલા બિલ્ડિંગ્સ છે આપણા, એ બિલ્ડિંગના અંદર ટોટલી ભૌતિક સુવિધાઓ, સીસીટીવી કેમેરા સહિતની તમામે તમામ બાબતોની એ અમે ચકાસણી પૂર્ણ કરી લીધેલી છે. ખાસ કરીને આપણે જે સ્ટાફની નિમણૂક એની પણ અત્યારે અમે નિમણૂક અમુક કરી રહ્યા છીએ. આપણી ટોટલી જે આપણી ઝોન કચેરીઓના અંદર એ પાંચ તારીખ આસપાસ પેપર આવશે. એટલે અત્યારે આપણે જે પરીક્ષાના ભાગરૂપે ગત વર્ષે આપણે જે કરેલું હતું એમ પ્રી બોર્ડ એક્ઝામ એ પણ આપણે આ વખતે ચાલુ છે. પણ ગત વર્ષે આપણે એક પ્રી બોર્ડ એક્ઝામ લીધેલી હતી. આ વખતે અમે ચાર પ્રી બોર્ડ એક્ઝામનું આયોજન કર્યું છે, એટલે વિદ્યાર્થીઓને વધુમાં વધુ પ્રેક્ટિસ મળી રહે અને આપણી જિલ્લાનું પરિણામ સારું મળે. એ ઉપરાંત હમણાં જ આપણે પરીક્ષા પે ચર્ચાનો વર્કશોપ કર્યો. એ ઉપરાંત જે વિષયના અંદર પરિણામ નબળું હતું એવી શાળાઓના આચાર્યોની પણ એક ચિંતન બેઠક કરી. આપણે વીસ તારીખે આરડી વરસાણીના અંદર એ લગભગ બારસો જેટલા વિદ્યાર્થીઓ માટે એમને પ્રદીપાનંદજી સ્વામી અને બીજા તજજ્ઞો દ્વારા એ બાળકોને માનસિક રીતે અને મોટિવેશન મળી રહે અને દરેકે દરેક વિષયના અંદર એને કઈ રીતે તૈયારી કરવી, એનો સ્ટ્રેસ દૂર થાય, વિષય નિષ્ણાતોનું માર્ગદર્શન મળે એ માટેનો એક વર્કશોપનું પણ આયોજન અમે કર્યું છે. અને ખાસ કરીને આ વખતની અમારી તૈયારી ખૂબ સારી છે, એના કારણે પરિણામ પણ આપણને સારું જોવા મળશે.